નવસારી જિલ્લામાં વહેતી પૂર્ણા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે અને પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, જ્યારે બે વાગ્યાના અરસામાં નદીનું જળસ્તર બાવીસ ફૂટની નજીક પહોંચી વળ્યું છે. નવસારી કલેક્ટર દ્વારા ટીમને એલર્ટ કરવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને પણ સાવચેત કરવાની સૂચના આપવામાં આવી છે. પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થાય તો નવસારી શહેરના લોકોને વધુ એકવાર પૂરની સ્થિતિનો સામનો કરવો પડી પડે તેવી નોબત આવી શકે તેમ છે. પૂર્ણા નદી બાદ કાવેરી નદીના જળસ્તરની વાત કરીએ તો કાવેરીની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે અને તેની સામે નદીનું જળસ્તર હાલ વીટ વીસ ફૂટ પર પહોંચી ચૂક્યું છે. પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે અને નદીનું જળસ્તર ભયજનક સપાટીની નજીક પહોંચી રહ્યું છે અને જેને કારણે નવસારી શહેરના ભેસતખાડા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ઉપરવાસમાં વરસી રહેલો વરસાદ યથાવત છે અને પૂર્ણાના જળસ્તરમાં વધારો થાય તો નવસારી શહેરના લોકોને વધુ એકવાર પૂરની સ્થિતિનો સામનો કરવો પડી શકે એમ છે. જ્યારે હાલમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ પણ જોવા મળી રહી છે, જેથી લોકો પરેશાનીનો ભોગ બની રહ્યા છે. તો એક તરફ એક તરફ સ્થાનિક તંત્ર એલર્ટ થઈ ગયું છે અને લોકોને પણ એલર્ટ રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આ વિસ્તારના સ્થાનિક રહેવાસીએ જણાવ્યું હતું કે કાવેરી નદીના પાણી આ વિસ્તારમાં ન પ્રવેશે તે માટે એક સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી છે, જેના હોલ નાના હોવાથી પાણી આવી આવે તો પરંતુ બહાર નીકળી શકતા નથી, જેને કારણે નીચાણવાળા વિસ્તારમાં સિઝનમાં કુલ બે વખત પાણી ભરાય છે અને પાંચ વખત આ વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. તંત્ર જો આ પાણી નિકાલની વ્યવસ્થા કરે તો કાયમી ઉકેલ આવી શકે તેમ છે અને કાવેરી નદીના વિસ્તારની નજીકથી વહે છે અને જેને કારણે દર વર્ષે આ વિસ્તાર પાણીમાં ગરકાવ થાય છે. જ્યારે પૂર્ણા નદીના નજીકના વિસ્તારોમાં પણ આવી જ સ્થિતિ જોવા મળી રહી છે.